હેલો ફ્રેન્ડ્સ, કેમ છો મિત્રો? મિત્રો, આશા રાખું છું તમે બધા મજામાં હશો. મિત્રો, આજે આપણે વાત કરવાની છે ધોરણ 10 અંગ્રેજીની, એમાં યુનિટ નંબર 7 કચ એન્ડ દેવયાની. મિત્રો, આપણે આદિકાળની વાત કરવાની છે. મિત્રો, જ્યારે દેવો અને દાનવો વચ્ચે યુદ્ધ થતું. મિત્રો, આપણે બધા જાણીએ છીએ કે દેવોના ગુરુ હતા બૃહસ્પતિ અને દાનવોના ગુરુ હતા શુક્રાચાર્ય. મિત્રો, શુક્રાચાર્ય પાસે એક એવી વિદ્યા હતી જેને સંજીવની વિદ્યા કહેવાતી, એટલે કે મરેલા માણસોને જીવતા કરવાની વિદ્યા. હંમેશા દેવો અને દાનવોનું યુદ્ધ થાય ત્યારે દેવોનું મૃત્યુ થાય અને જે દાનવો મરી જાય એમને શુક્રાચાર્ય પેલો સંજીવની મંત્ર બોલીને એ લોકોને જીવતા કરી દે. પરિણામે દાનવોની સંખ્યા વધવા લાગી અને દેવોની સંખ્યા ઘટવા લાગી. જ્યારે દેવોની પાસે એવું કોઈ હતું નહીં કે જેને આ સંજીવની મંત્ર આવડતો હોય. હવે આ સંજીવની મંત્ર જો દેવોએ શીખવો હોય તો એમણે દાનવોના ગુરુ શુક્રાચાર્ય પાસે જવું પડે અને શુક્રાચાર્ય પાસેથી એ મંત્ર શીખવો પડે. હવે શુક્રાચાર્ય કંઈ સીધી રીતે એ મંત્ર કંઈ શીખવે નહીં, એટલે એ લોકો કચ કે જે બૃહસ્પતિના દીકરા છે એમને શુક્રાચાર્યની પાસે મોકલે છે અને એને કહે છે કે તું શુક્રાચાર્ય પાસે જા અને ગમે તેમ કરીને પેલી સંજીવની વિદ્યાનો મંત્ર શીખીને આવ, જેથી કરીને આપણે દેવોને પણ જીવતા કરી શકીએ અને દેવો દાનવોની સામે ટકી શકે. ત્યારે કચ જે છે મિત્રો, એ શુક્રાચાર્યનો શિષ્ય બનીને એના આશ્રમમાં જાય છે અને ત્યારે દેવયાની જે શુક્રાચાર્યની દીકરી છે મિત્રો, એ કચના પ્રેમમાં પડે છે અને કેવી રીતે કચ જે છે એ શુક્રાચાર્ય પાસેથી સંજીવની મંત્ર શીખે છે અને દેવયાનીનું અને કચનું શું થાય છે એ આપણે આ પાઠમાં જોવાનું છે મિત્રો. તો ચાલો ટાઈમ બગાડ્યા વગર સ્ટાર્ટ કરીએ. Kach and Devyani. The Devs and Asurs were always fighting with each other. દેવ અને અસુર હંમેશા એકબીજા સાથે ઝઘડતા રહેતા. The Devs were from amongst the god. દેવ કોની તરફથી લડતા? તો કે ભગવાન તરફથી લડતા. And the Asurs were demons. અને અસુર કોણ હતા મિત્રો? રાક્ષસો હતા. ડેમન્સ એટલે રાક્ષસ હતા. The Asurs were powerful, capable of all kind of wickedness. વિકેડનેસનો અર્થ મિત્રો ક્રૂરતા. અસુરો કેવા હતા મિત્રો? પાવરફુલ હતા, શક્તિશાળી હતા અને ગમે તેવી ક્રૂરતા કરી શકતા.
Some of them were great rulers of mighty kings. અને અમુક તો મહાન રાજાઓ હતા, મહાન રાજાઓના રાજપાટ ચલાવતા હતા એવા અસુરો હતા. મિત્રો, આપણે રાવણની વાત કરીએ તો રાવણ ગ્રેટ રૂલર હતો, પણ કેવો હતો? અસુર હતો. And their fight with the Devs, in their fight with the Devs, the Asur had an advantage. જ્યારે એ લોકોની દેવો સાથે લડાઈ થતી ત્યારે અસુરો પાસે એક ફાયદો હતો, એક એડવાન્ટેજ હતો. શું હતો એડવાન્ટેજ મિત્રો? તો કે એમની પાસે શુક્રાચાર્ય હતા અને શુક્રાચાર્યને શું આવડતું હતું? સંજીવની વિદ્યા આવડતી હતી. They had on their side a great saint and teacher, Shukracharya. એમની સાઈડમાં કોણ હતું? શુક્રાચાર્ય હતા. એમની બાજુમાં શુક્રાચાર્ય હતા. Who knew the mantra of magic formula for bringing dead people back to life. એમને એક મંત્ર આવડતો હતો અથવા મેજિક ફોર્મ્યુલા આવડતો હતો. શાનો? તો કે મરેલા લોકોને પાછા જીવતા કરવાનો મેજિક મંત્ર શુક્રાચાર્યને આવડતો હતો. હી રિસ્ટોર્ડ, રિસ્ટોર્ડ એટલે પુનઃજીવિત કરવા, પુનઃજીવિત. Restored the life of many Asurs who were killed in the battle against Dev. દેવોની વિરુદ્ધમાં જે અસુરોનું મૃત્યુ પામતું એ અસુરોને શુક્રાચાર્ય જીવતા કરી દેતા. The Devs did not have anybody who knew that mantra. દેવોની બાજુમાં એવું કોઈ હતું નહીં કે જેને આ મંત્ર આવડતો હોય. They went to their chief adviser Brihaspati. તેઓ પોતાના ચીફ એડવાઇઝર એટલે કે મુખ્ય સલાહકાર, એમના મુખ્ય સલાહકાર કોણ હતા? બૃહસ્પતિ, જે દેવોના ગુરુ છે, એમની પાસે ગયા. એન્ડ સોટ his help, અને એમની પાસે વિનંતી કરી કે ભગવાન, અમારી મદદ કરો, મદદની અરજી કરી. But Brihaspati said, "I do not know the science of giving life to dead people." તો બૃહસ્પતિએ કીધું કે મને મરેલા લોકોને જીવતા કરવાનું વિજ્ઞાન આવડતું નથી. Only Shukracharya knows it. ફક્ત શુક્રાચાર્યને આવડે છે. Somebody from your side should go to him and stay with him as a student. તમારામાંથી કોઈ એની પાસે જાઓ અને એના વિદ્યાર્થી તરીકે રહો. And learn the secret. અને એની પાસેથી પેલો જે સિક્રેટ મંત્ર છે એ શીખી લો તો થાય, કેમ કે મને એ મંત્ર આવડતો નથી. We have nobody with us to undertake such a difficult task. આવું અઘરું કામ કરવા માટે, અંડરટેક એટલે કામ પૂરું કરવું, આવું અઘરું કામ પૂરું કરવા માટે, ડિફિકલ્ટ ટાસ્કને પૂરું કરવા માટે અમારી પાસે એવો કોઈ માણસ છે નહીં. એવું કોણે કીધું મિત્રો? દેવોએ કીધું. But we feel that your own son Kach would be the best choice for this purpose. Purpose એટલે હેતુ. પણ અમને એવું લાગે છે બૃહસ્પતિ સાહેબ, ગુરુ બૃહસ્પતિ, કે તમારો દીકરો કચ જે છે એ આ કામ કરવા માટે સારામાં સારો વ્યક્તિ છે, એ આ કામ સહેલાઈથી કરી શકશે. આ હેતુ માટે તમારે કચને મોકલવો જોઈએ.
Brihaspati thought for a while and then said, "Yes, let Kach go." બૃહસ્પતિએ થોડીક વાર માટે વિચાર્યું અને પછી બોલ્યા કે સારું, કચને જવા દો. The Devs called Kach and asked him if he could render his service. દેવોએ કચને બોલાવ્યો અને પૂછ્યું, રેન્ડર એટલે આપવું, કે શું તું અમને આ સેવા આપીશ તારી? They said, "Go to Shukracharya and be with him." Shukracharya પાસે જા, એની સાથે રહેજે. And be with him as his disciple. ડિસાઇપલનો અર્થ છે મિત્રો શિષ્ય. એમની પાસે જજે અને એના શિષ્ય બનીને રહેજે. For as long as is necessary, જ્યાં સુધી જરૂર હોય ત્યાં સુધી રહેજે. To learn the science of raising the dead, મરેલાઓને જીવતા કેવી રીતે કરવા એ વિજ્ઞાન જ્યાં સુધી તું ના શીખી લે ત્યાં સુધી, જેટલા દિવસ જરૂર પડે એટલા દિવસ તું શુક્રાચાર્ય પાસે રહેજે. Serve him with all devotion. ડિવોશનનો અર્થ છે મિત્રો શ્રદ્ધા. સંપૂર્ણ શ્રદ્ધાથી એમની સેવા કરજે. You may also be friendly with Devyani, his beautiful daughter. અને એની એક સુંદર દીકરી છે જેનું નામ છે દેવયાની, એની સાથે ફ્રેન્ડલી વ્યવહાર રાખજે. That will help you in attaining your object. તારો હેતુ સિદ્ધ કરવામાં દેવયાની તારી મદદ કરશે મિત્રો. તો દેવયાની કચની મદદ ત્રણ વખત કરશે મિત્રો. એ આપણે આગળ જોઈશું કે દેવયાની કેવી રીતે મદદ કરે છે. Kach promised to do his best to fulfill his mission. Kach promise કરે છે કે હું મારો સંપૂર્ણ પ્રયાસ કરીશ અને આ મિશનને હું પાર પાડીશ. He took the leave of Devs and went to Shukracharya's hermitage. હર્મિટેજનો અર્થ છે મિત્રો આશ્રમ. એ દેવો પાસેથી પરવાનગી લે છે અને શુક્રાચાર્યના આશ્રમમાં પહોંચે છે. The great sage received him with all kindness. જે મહાન સેજ એટલે સંત, જે મહાન સંત હતા એ જે શુક્રાચાર્ય જે હતા એ કચને આવકારે છે, પ્રેમથી આવકારે છે. "O great teacher," said Kach. ઓ મહાન રાજા, કચે કીધું. જો કચે જઈને સીધું શુક્રાચાર્યને કીધું કે ઓ મહાન શિક્ષક, ઓ ગ્રેટ ટીચર, ઓ મહાન શિક્ષક, I am Kach, મારું નામ કચ છે, the son of Brihaspati, હું બૃહસ્પતિનો દીકરો છું. I want to be your student. I am eager to gain knowledge of Sanjeevani Vidya at your feet. એ કહે છે કે મારે તમારા ચરણોમાં, ફીટ એટલે ચરણ, પગમાં, તમારા ચરણોમાં રહીને મારે સંજીવની વિદ્યા શીખવાની છે. હે મહાન શિક્ષક, તમે મને તમારા શિષ્ય તરીકે સ્વીકાર કરો.
You are the son of Brihaspati. Are you the son of Brihaspati? તું બૃહસ્પતિનો દીકરો છે? આસ્ક્ડ શુક્રાચાર્ય. જો તું બૃહસ્પતિનો દીકરો હોય તો હું તને એવું તો શું શીખવાડી શકું જે તારા ગુરુ, તારા પપ્પા તને ના શીખવી શક્યા હોય, તે એવું હું તને શું શીખવી શકું? એવું કોણ પૂછે છે મિત્રો? શુક્રાચાર્ય પૂછે છે. કોને પૂછે છે? કચને. If so, what can I teach you that your father can't? હું તને એવું તો શું શીખવી શકું કે જે તારા પપ્પા તને શીખવી શકતા નથી? Anyway, you have come to me in search of knowledge. તું મારી પાસે જ્ઞાન મેળવવા માટે આવ્યો છે. I shall be happy to help you whatever way I can. હું જે રીતે બનશે એ રીતે તને મદદ કરવા માટે તૈયાર છું. તું ભલે સંજીવની વિદ્યા શીખવા માટે આવ્યો, મને ખબર છે કે એનાથી દેવોને ફાયદો થશે, પણ તું જ્ઞાન માટે મારી પાસે આવ્યો છું એટલે હું તને ના પાડીશ નહીં. I shall be at your service from now on, said Kach. Kach કહે છે કે હું અત્યારથી જ તમારી સર્વિસમાં, તમારી સેવામાં લાગી જાઉં છું અને આજથી, હમણાંથી હું તમારો શિષ્ય બની જાઉં છું. તો હવે કચ જે છે મિત્રો, એ શુક્રાચાર્યનો શિષ્ય બની જાય છે. એના પછીના વિડીયોમાં આપણે જોઈશું મિત્રો આગળ કે સ્ટોરીમાં શું થાય છે. Thank you.